જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારી માની છોકણ બસ આ ગોમનો છોકરો લોહી પીજો, લોહી પીજો, ના ના લોહી પીજો. અલ્યા તમારા આ ઝોંબાનો ભાવ વાપર્યો છે? મારા ચાર ઝોંબા છે, તમારો ભાવ મારા એક ઝોંબાના ખાલી એક કરોડ રૂપિયા આવે એટલો ભાવ છે મારો. અને બસ આખો દાડો બસ ખંસારી ખંસારીને ખાઈ જ જાય છે, ખંસારી ખંસારીને ખાઈ જ જાય છે. આ ડોશીને વળી રકે બુસો મેલ્યું છે વાની વળી વાત. હમ લોહી પી જાય, લોહી પી જાય, કશું વાતો નહીં. અલે હોભળે છે એ ગઈડે, એ તારો ભા આખો પેલો જોમ્બો ખંસરી નાખશે છોકરો, એના કરતી ના હોય ત્યાં સાલા નીકળ આવજે, હું ડાયરેક્ટ ચોકન જાઉં છું જોમ્બોની હો રાખવા. બેરી એક તો હોભળે ને પછી એમાં ઈશારા કરે જાય છે. આ જોમ્બો હો રાખવા દો નીકળ હેડ. તાણે હું મારા જોમ્બા એટલા, હા હા, અને જોમ્બા શોખ હોય બધોડા જેવા છે. મારા તો આખી દુનિયામાં જોમ્બા અલગ છે, અલગ એટલે આખા અલગ. મારે માને સગન આ પેલું ગીત જૂઠું પાડ્યો, મારા લગ્ન ગીત જૂઠું પાડ્યું કે તારી માઈ જમ્બો ખાધો, જમ્બો ખાઈને જન્મ્યો રે તેમો કાળો મેશ. અલ્યા જમ્બો મારા ખાલી મારા હેતરનો જમ્બો ને ચાર જમ્બોનો ખાલી એક જમ્બુ ખાઈ જાય ને એટલે તો છોકરું દોરું ધબ આ અમેરિકન ઓસ્ટ્રેલિયા કન્ટેન કન્ટેન મંગાવું છે ડાયરેક્ટ સીધો. ચાર કરોડમાં તો હમણાં ખાલી એક ડાળું વેચ્યું ને, ચાર કરોડમાં ખાલી ડાળું વેચ્યું ને બીજ બીજ તો હું કોઈને હાલતોય નહીં, કારણ કે ધંધામાં ખોટ તો જવાની તો મારે જવાની કે કોઈને હાલતો જ નહીં. અને મારો ઝોંબા આ ભરે એ ઝોંબા હેઠળ કોણ ચાલે? એ નિહાળ જતો વાટી વાટી જાય ઝોંબા આખા જમ હડા. આ તારા તો એક મારો એક ઝોંબો લઈ જતો હોય, મારા તો બધા તો એક કરોડનું નુકસાન પડે. એટલે હોર રાખવા જવા દે, કાંઈ સાર ઝોંબા છે ને કોક આવીને પહેરી જાય પાછું નાટક થશે. ઝોંબો તો ઝોંબો, પણ ઝોંબાનું લાકડું એટલે હું વાત કરો. હમણાં મોદી સાહેબે ફોન કર્યો કે કળવાભા ઝોંબા જ પેલું શું કહેવાય છે કે ઇંગ્લિશમાં કોઈક બોલતા હતા, તે લઈ જા, મારે એક ડાળું ભાગી ગયું હતું તે આલ્યું, તે એનું તો ટેબલ ગળાયું છે. એ મોદી સાહેબ જે છાપ્યું છે એનું તો ટેબલ ગળાવ્યું, મારા ઝોંબાનું ડાળું. કશું વાંધો નહીં, આમ થઈને આમ થઈને ઓટો મારી દેવા.
હા, હાથ તો ધરાઈને ખાધું ભાઈ. શણોનું શાક બનાવ્યું તું અને મોય થોડો પેલો ભાઈ ભજ્જો ઉતારવાનો લોટ નાખ્યો તો તે કોઈ મારી માની છો કોઈ શાક બન્યું તું. ના ના, જોર મજા આવી જાય. હા હા,
બાપા ગમમાં જતો બાપા.
સજી આવી લે. શું કવા?
શું કરવા પેલા પલ્યાણ છોકરાને જન્મ જવું છે બાપા.
અલ્યા પલ્યાની છે ને પેલા કમલાની છે ને બધી જોન્યો છે. તારી શોની તારે શાનું જોણ્યું છે?
પણ બાપા તમને કહું છું હોકો છો ખાકું હોકો, પણ તમે કોઈ હોકતા નહીં.
અલ્યા આગો તો ઘણો હો ગયો, પણ તું શું ગમાડે છે કાળી કાળી કરીને?
તે હું ધોળો નહીં કહેજો.
તું શું દોડો છે કાળીઓ કાળીઓ બલ્યાલો છું ને?
શેમ હું તો રોજ દર્પણમાં જોઉં છું.
અને આ પોણી આવે છે અને આમ હરખું નહીં કાઢ તે કોક વળી ગમાડ હગું બગું લઈને આવે તો વ્યવસ્થિત. આ પોણી કેટલું જાય છે? આ તારી મા મે તારી માયા મરી જાય ને આ તને કાળીઓ મિલતી જાય.
પણ માનું કા નામ લેજો મામા?
કાળીઓ બલિયાળો હોય ને હોય નહીં કાઢ હેઠ હોય હાબુ પડે નિરમા બરાબર ગ એ ધોળો થાય.
ખાટા
હા હો વાઘ ભાઈ હા.
કેમ કંકા ચાલુ છે લ્યા?
અરે કંકા યાર હું કરે ઓના લોલ્યો જ જતા નહીં ને. લે બે ભાઈ તાણા હું યાર કંટાળ્યા કંટાળ્યા મોનો મોતો
કેમ કંટાળ્યા કયો?
આ છોકરામો ને છોકરામો તાણ.
એવું સારું સારું. હા, જાળ્યો વાઢ વાઢો વાઢો.
હા અમાર નહીં કાળીઓ બલિયાળો સોળીઓ જોવા જાય છે જો ગમાડતો જ નહીં કે મને તો કે કાળી પડે છે એ મોકળું
ઓવે આ આ મોકરું
બાપા હાબુ છો મેલ્યો છે કહેજો.
આઈ શોખ પડ્યો છો.
હા
ઓવ ને પાવડર નિરમા કઈ કાઢ મોટો
હા બાપા પાણી બાણી પીવો.
ના કશું પીવું નહીં ના નહીં ના ગંધોય છે ખાટી સાજ જેવું
હા બાપા રોજ તો ના છું.
તાણા હો યાર
રોજ છો ના રોજ નાતો હોય તો ગંધોય લે આર્યો
શું એના તો નહીં પંદર દાડે એક દર નાય છે પછી ગંધાય કે
તારે બધા આને હું અલ્યા પણ તારા છોકરા ભલે વાર નહીં ને કે ગમાડતો નહીં એવું છે?
શું ગમાડતો જ નહીં.
ઓહો હો હો,
કોઈ દવા છે દોડું થવાની?
દોરું થવાની દવા તો ભાઈ સ, દોરું થવાની તો દવા તો સ, પણ એના માટે બહુ તકલીફ પડે એવું છે,
હા મૂવી તકલીફ પડે કે મરી જાય પણ ધોળો જો તો થાય છે.
મળી નહીં જાય.
હમ
અઠવાડિયામાં રિઝલ્ટ
અરે હાલું પંદર દાડામાં છે ચાલશે,
દોડો ધપ થઈ જાય અમેરિકા જેવો ભૂડિયો.
બસ એવો જ કરવાનો છે.
હું વાત કરો તમે, સાચી વાત છે.
હવ સાચી સાચી હું એ તૈયાર જ છું.
જો તૈયાર છે ને, કશો ખર્ચો નહીં, પણ રિસ્ક છે, તકલીફ પર છે.
હમ એને હો લાકડીઓ પડતી કે એને હો પેલું એ થતું, પણ જો તો ધોળો કરો ગમે તે કરી.
હવે આપણા ગામના કડવોજી ખરા કા?
ઓ પેલા ઓવા ઓવા ઓવા
હા, આ કડવાજીના એક ચમત્કારી ઝોમ્બા છે.
પણ એ તો ચમત્કારી જોંબા એટલે
ચમત્કારી ઝોમ્બા એટલે એ ઝોમ્બાનું ખાલી એક ઝોમ્બુ અઠવાડિયા સુધી હાથ ઝોમ્બો ખોન તો ધોળા દૂધ જેવા થઈ જો.
જો હા તે ગમે જેવી તકલીફ પડશે પણ ખરું ને એનું ધોળો કરો.
પણ હવે એક વાત કહું ખાટા, કડવાજીના એક ઝોમ્બો લેવા જવું ને એ લોહાના સણા સાબવાનું કોમ છે ભાઈ.
હમ તો હારું ગમે તે કરી જહવ.
હા, કેમ કે બહુ ખૂંખાર વ્યક્તિ છે જોંબુ જો તોડ્યું ને તો આપણને તોડી આવી નાખ.
હવ ગમે તે કરી. એવું છે?
હા, બંદૂકો રાખે છે અમુક ટાઈમ તો.
ઘોડી માર દે રે,
એ ચકલો નો ઓદરો તો એના જોંબા કદી પમ પર ના મારું એમ.
ઓદરો એને આવી જતો
હું તો ઓગળી કરું કા જોંબુ, સમજો?
પણ ધોળો થઈ જાય ને એ તો એને હું કહું છું તો લઈ આવશે ગમે તે કઈ.
દોડો અઠવાડિયે ફાઇનલ લ્યા. કશું એ લઈ આવશે.
હવ
હા તે કશું હતો નહીં તો બધું એને મોકલો ભાઈ. પણ જો રોટો થઈને ના આવે તો મને કહેતો ના.
મો ભાઈ ભાઈ જ ના જાય.
હા, કે આપણે દોડીએ કે નહીં દોડો એવું જ, સમજ્યા?
હવ ભાઈ જ ના જાય. હા હવ સારું ફાઇનલ ને?
હા, તૈયાર કરો ફાઇનલ. બપોરે નીકળીએ,
સારું તે કેટલા વાગે નીકળું છે?
બપોરે એક વાગે કમ્પ્લીટ ઊંઘોમાં હોય ને ઊંઘોમાં એ ટાઈમ નીકળી જઈએ.
બરાબર આમ ઘેરણમાં હોય મો.
હા બસ હો.
સારું હેડો.
હા,
હા પાણી પાણી પીઓ પીઓ.
ના પોઈન્ટ નહીં પીવું.
હા પીતા જાઓ, લોબન દવાનું હોય તો.
ના લોબન છે લોબન.
હા
પાછો કોનો ફોન આવ્યો? હા સર, હા વાંધો નહીં વાંધો નહીં, હું પાર્સલ મોકલાવી દઉં છું, કોઈ ચિંતા નહીં. આ જોમ્બુ એટલે તમને ખબર તો છે ને, એક નંબર જોમ્બુ છે. આ જોમ્બાની કોઈ વાત જ નહીં થાય એવી. કેમ કે હા, અમારે આ બાજુ એરિયામાં એક જ આ વસ્તુ છે, એક જ એક જ પાર્ટી નહીં, બીજા કંઈ મળતી જ નહીં. કોઈ વાંધો નહીં, પણ ભાવ થોડો કડક રહેશે હો. પણ કેમ કે આ ચમત્કારી કયો ને એ જોમ્બુ છે કે હમણાં અમો બહુ આયુર્વેદિક કયો તો છે. પછી આ દવાના કોમમાં આવે વત્તા તમારા માણસ છે ને એકદમ વ્હાઈટ થઈ જાય ઘાટ આવે તો. હા, એ પાર્ટીનું નામ, હા એ પાર્ટીનું નામ તો કળવાજી છે. હા, હોય તો વચ્ચે ચોકીદાર રાખે છે, હોય ચાર એના ચાર જ જોમ્બા છે, પણ આમ ખતરનાક જોમ્બા છે એમ. કશો કશો વાંધો નહીં, હું પાર્સલ કરી મોકલાવી દઉં. ચલો. હા, તો ભાવ તાલનું તો વાંધો નહીં, તો એ બધું ટેન્શન નહીં બધું. હો હા હા, પહેલાં તમારા એ તો પછી ઓર્ડર તો મારા ઘણાય છે, પણ પહેલાં તમારે મોકલાવી દઉં બસ. હા તો બોમ્બે, હા બોમ્બે મોકલાવી દઉં. ચલો, ઓકે ઓકે ઓકે, હાર ચલો, એ હા.
<laughs> મારે માને સગન આ શિખર આ એક જોંબાનો ખાલી કેટલો ભાવ છે. હું તો કહું છું ડાળે ડાળે જોંબો આ બધો પાકી જાય ને એટલે તો કડવો ભા કરોડો નહીં અજબો પતિ થયો, અજબો પતિ. અને એક આજની સાલ છે, દર સાલ મારા તો આ જોંબો આવે એટલે તો આ હા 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 હા
કળુબા
ઘરમાં પૈસા માથા. અરે આ ટેણીજી ભાઈ આયા એટલે રાગ રાગ આયા, થોડું જોંબાને ડાળું તો અડાડ્યું જ નહીં કે?
ના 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 ના
ના ના ભાઈ, પણ પેલું એક આદું કાસું તૂટી જાય ન કોમ પડે.
ના ના, આ તો કેટલી કિંમતનો જમ્બો છે.
મારા હું છે પાછું કા છોકરો, અરે વધારે તો નહીં કહેતો, એક ડાળું દોઢ કરોડનું થાય છે.
હા એવું,
એક ડાળું ખાલી એક લુમખો હોય ને દોઢ કરોડમાં જાય.
પણ ખરેખર આ તમારો બિઝનેસ છે ને ખતરનાક બિઝનેસ છે.
અમેરિકાના હમણાં આવ્યા હતા લગભગ લશ્કરી ભરીને, લશ્કરી ભરીને આવ્યા હતા અમેરિકાથી કે કે કાપીને લઈ જઈએ.
હા હા
ત્યાં મૂકો હાળો મૂર્ખો, કાપીને લઈ જાઓ તો તમારો ભાઈ એમ થોડું થતું હોય છે.
જો જો હાલતા નકા
હાલ તો હું આ તો આ તો મારા પેલી નહીં કહેવત હોનાની મુર્ગી, પેલી મુર્ગી હોનાની એડું મેલે એ ટાઈપનું મારા આ તો ઝાડ છે, ખબર છે?
એ તો કહું છું.
અને આખી દુનિયામાં આવો જોંબા ભાળ્યા કદી?
અરે કોઈ સોય નહીં, સોય નહીં. અત્યારે મારા ઉપર મેં વાત કરીને જે તમારે તમે કીધા મને વાત કરી છે ને આ રીતે મારા બધું જંબુ છે ઓમ છે તેમ તે મેં વાત કરીને અત્યારે મારા ફોન ઉપર ફોન છૂટ્યા છે, બોલો તો.
એવું એ પાછો પાછો તારા ડીલરનું કોમ છે કે સપ્લાય કરવાનું આમથી આમ વસ્તુ આ, પણ ભાવમાં પછી હું જો જે સહી છે હો, તારે ભાવ કરવો હોય તો કરજે, પણ તારું કાઢીને કરજે.
હા એટલે જ તો જો કળુભા,
મારો તો જે જોંબાને એક જોંબાના વધારે તો નહીં કહેતો, લઈ જવાનું સેમ્પલ બેમ્પલ મોકલાવાનું.
જો બોમ્બેથી ફોન આવ્યો છે મારા, તે અત્યારે ઓર્ડર જ છે બરાબર, એટલા માટે મારે આવવું પડ્યું.
હા બરાબર.
ગાડી ત્યાં રોડ ઉપર મેકી છે મેં, એટલા માટે આવ્યો છે ને અત્યારે મારે પાર્સલ કરીને ત્યાં મેકલાવાનો છે.
હા
આ પહેલાં ખર મેકલાયો હતો ને તે કે
પાકેલું લેવું. હા
તે કહેશે કે યાર આ તો શું વસ્તુ છે, લેબોરેટરી કરાવી હતી નહીં એને લેબો.
અલ્યા અલ્યા વૈજ્ઞાનિકો થાશી જા કા જોમ્બો સ શિયા તરાનું.
હા હા
વૈજ્ઞાનિકો અમેરિકા, ઓસ્ટ્રેલિયા, પછી થાઈલેન્ડ એથી આયા આવીને તો કેન્યાથી આવ્યો તો કેન્યાથી આવ્યો તો મને કે તમારે કે જોંબાનું તમારે જે ભાવ લેવો લે, પણ કે અમારે આખું કેન્યા કે ધોળું ધપ કરી નાખવું છે.
હા હા એવું કહેતા હતા.
તાણ હવે કેન્યામાં તો કાળિયા કે
એટલે આ એ કે વિચાર કરતા હતા કે આ વસ્તુ તમે લાયા શોથી? હું કહું તમે વસ્તુ જુઓ એ ચિંતા કરશો શોથી લાયે તો ભાવ ભાવ પછી
હા એ ભાવમાં જો આમાં તું શું એટલે તું શું એટલે હવે જો તારા પાંચ રૂપિયા તને મળે અને મને મળે તો એક કામ કર, એક જાંબુ વધારે નહીં કહેતો, પાકું લેવું હોય તો એક લાખ ત્રીસ હજાર.
હમ કળોભા પણ મને થોડું મળવું જોઈએ કે પછી
હા તે તારા માટે તીન હેડ પછી એક લાખ પછી રાખ, પોચ તારા
ગોળમાં રાખો એ મારે પચીસ ટકા પાકું પછી કાચું તો પછી એ પાછું મેકલાવું પાર્સલમાં
તો બસ કાચું લઈ જા. હમ કેટલો લેવાનો?
લગભગ બસો નંગ લેવાનો છે.
બસો?
હા
તો એ તો દોઢ કરોડ ઉપર થયો.
એ તો પૈસા તો મળી જાય તમારે, ટેન્શન નહીં પૈસાનું.
હા તો ટાઈમ સર પણ હો.
ટાઈમ સર.
અલે હા જોયા
આ છોકરો પાછો આ આ કીધું લાગે છે હવે ઘણા કા
આ ઈવન માયો શીખવાડ્યું છે, ઈવન માયો શીખવાડ્યું છે કે નેસા જો પડી બળી હોય ને પાકેલું લઈને કે નીકળી આવે. આ ઈવન માયો શીખવાડ્યું, એમાં તો હોર રાખવા આવ્યો છું એટલે જ તો
અને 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 કે ખાઈ જજો ધોળો થઈ જતો લેજો મને પાર્સલ કરી આલો બસો નંગ.
પાર્સલ બસો નંગ પાર્સલ કરું. પૈસા પછી ના પૈસા ને પોકાળે કે
પૈસા તો ત્યાંથી હોમ ડિલિવરી થઈ જાય બધી, પૈસા તો ટ્રાન્સફર થઈ જાય મારા ખાતામાં ટ્રાન્સફર થઈ જાય સીધા તમને રોકડા હું આપી જાય બરાબર.
હા એટલે રાગ રાગ ના મને
નહીં એકાદું મને ચખાડો તો ખરા,
એ એક લાખ રૂપિયા હોય તો લાય ગુદામ ખાવાની નહીં ખાવાની વાત ના કરતો. આ તારા બસો નંગ હું તને પોકાડી દઉં.
મને થોડું ચખાડો તો હું એ વેપારી જ છું કે કશો વાંધો નહીં.
હા, જો આ તારા મનો મનો મો આ તો એક ઢોળાય ને ભાઈ, ઢોળાય તો કાટ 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 પાછું કાટ.
ના ના,
મેં મેં જોયું, પાછું કાટ.
મચ્છર કે મચ્છર કે
મચ્છર નહીં તાર મોઢામાં છે, કાટ. તારો ભા લાખ રૂપિયાનું જોંબુ ખાઈ ગયો. આ મી કોઈ હું કોઈ પેલો પેલું એ નહીં, આ આખો લુમખો નામ લઈ ચાલે.
હવે એ આટલું શું કરશો?
એ આઠું નહીં, આ મારા બસો નંગ તને ગણીને આલ્યો. એક બે બસ. હા,
આમાં પાણી હોય તો મને
આમાં આમાં હાથમાં પકડવા મળે છે એ નસીબ વાળો છું એમ કે ને, નસીબ વાળો છું તું તને.
હમ હારું, વાંધો નહીં, એમને ગાડી મેકી દો.
હા ભાઈ, હા હા, ચાલ કમ્પ્લીટ હો ટાઈમ.
હો, એટલે હું જઉં તાર પૈસા કાલ મળી જાય મને. હા, જો આ પાર્સલ પોકો એના પછી.
હા, અને કહી દેજો વધારે જોતો તો આગલા દાડે કે હરખીથી ફોન કરીને કહી દેવાનું કે પછી હોય તો નહીં બધું પછી પેલી ક્વોન્ટિટી પતી જાય.
હો, એટલે હું જઉં તાર. હા હા હા, તો ચોક્કસ ચોક્કસ. હો, સારું.
હો,
આ લાવજો, પડી ગયું.
જોઈ પડી નહીં. તું જા, તું જાજે. મારો બેટો મને છે ત્રસ પાછો તાણા તો તો કોઈ તો એનો મોટો જોમ્બો છે. આજે બપોર કરોડો પચીનો જોમ્બો લાદો. અરે અરે હા, જો મારો બેટો પાછો શું કે ભરે લ્યા, એ વાળે છો કૂદો છો નાઠો પાછો.
બલ્યા, તને કીધું છે જે ઘેર પ્લાન બનાવ્યો છે એ પ્લાન પ્રમાણે જજે, બરોબર છે?
હા હા હા
અને અમે બે જણા છીએ ને ઘર ભેગા થઈ જઈએ છીએ.
હા હા, મને મેકી
ઘર ભેગા દોરું તારા થવાનું છે, તમે એવું કા ખોટું? પછી તારા છોકરાને કઈ લ્યા.
દોડું તાળા થવા છે, અમે તમારે થોડું દોડતા.
કમ્પ્લીટ દોડો થઈ ગયો આમ
અરે એક ના ખાલી જોમ્બુ એક ને એક હાથ જોમ્બો ખાઈ જ જજે.
જઈને તરત જ.
આવો પાલટી કડવોજી ઊંઘ્યા છી,
હવ
હા,
જાગ્યા તો તું જો જાગ
જો
જાગો,
જાગવા ના જો. આ બધા
આમ ચૂપચાપ જજે પાછો.
પેલો જોમ્બો ચમત્કારી જોમ્બો, ચમત્કારી ખાલી માની શકો તું જોમ્બુ ખાલી મોઢામાં ડાળે ને તો તું પવિત્ર થઈ ગઈ.
ચમત્કારી. હા હા,
અને અઠાણ દોડો ધપ
આમ જવાન.
જવાન ને દોડો દૂધ જેવો બાબલો થઈ ગયા ને એનો.
જો એનો
હા,
આવો ને હગું તારા બીજા તારા ફાઇનલ
લાઈન લાગશે.
દસ દસ વારનું દસ વારનું.
લાઈન લાગશે બૈરોની. દાદાવાનો નહીં, અઢારવાનો થઈ ગયા, પોત્રીસ ને અઢારનો થઈ ગઈ.
હા
જા પેલો જમ્બો રહ્યો, દબાતો દબાતો ઉપર નેકર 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 ફટાફટ.
હા હા,
વાઘુભાઈ પેલો પોદો આમ ચમત્કારી ધોળો થઈ ગયો ના કોઈ
હા ચલો ભગવાન મારા ભગવાન બસ આવજે ખાટિયાના છોકરાને ફિનિશ કરી દે.
ન કહો.
હે અજબો કરોડ રૂપિયા જમ્બો છે
એ વાત સાચી. એ પેલો ધોળો પોદો ધોળો છે.
તો પછી યાર આપણે હે તારા છોકરાને બતાવું ભગવાન.
હો
ઊંઘી જાસ ઊંઘી જાસ. વાઘુભાઈ કીધું છે આજ જમબો તો ખાધા કર રહું નહીં, પછી હું દોડ ધપ થઈ ગયો, આમ કેવો લાગ્યો આમ હીરો જેવો.
એક ચૂઝ એક ચૂઝ આ તો આમ ત્રીજું ખાઈ લઉં.
મારી માની છોકરાને સોડ આવી નાખે મારા જોંબા જોંબા તો હે સોના છે લ્યા? હા, શેનો છે?
બાપા રે, ત્રણ બાપા ખાધો, ત્રણ જ ખાધો છે.
કેટલો ખાધો?
ત્રણ બાપા, ત્રણ ખાધો, ત્રણ
કેટલો ખાધો? કેટલો ખાધો? હા, કેટલો ખાધો?
ત્રણ ખાધો.
કેટલો ખાધો? એટલો ખાધો?
મારે વાત વાપરો તમારે.
કેટલો ખાધો?
ત્રણ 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 ચમત્કારી જોમ્બો હતો ને.
એટલો ખાધો? કોનો છે? કોનો છે લ્યા? કોનો છે? તારી કેરે પેલા મને ભાગવા દે. ત્રણ લાખ નો જોમ્બો ખાઈ ગયો. ત્રણ લાખ નો, ત્રણ લાખ નો જોમ્બો. કોનો છે લે?
ખાડા બાદો
ખાટિયાનો છે? આવો
મારે દોડું જવું હતું.
દોડો નહીં, રૂપિયા ત્રણ લાખ ખાટીયો નીકળી જાય. વોટ હજી તારી
બાબા રે, ભાઈ લાગ્યો
ઉભરા
ત્રણ લાખ નો.
ખાટિયાના હાથ તો ફેંકી નાખ્યો.
ભાઈ. હા, તારો છોકરો છે ને માની શવાન દોડો ધપ થઈને આવશે.
બોલો. ઓવે દૂધ જેવો
હા હા, તું જોજે ખાલી લ્યા, આપણે જે પ્લાન બનાવીએ ને એ પૂરેપૂરો સક્સેસફુલ પ્લાન હોય. તારા છોકરાને હગું થઈ જશે મસ્ત.
આ વિવાહ કરી નાખું છો આમ
અલ્યા આ તો ધોળા, આ બધો અમેરિકાનો જમ્બો જ હોય છે, ઓસ્ટ્રેલિયા બાર વિદેશો એનો જમ્બો જ હોય છે.
બાર
એને થળિયું તો કિંમત જ છોડ દે એને થળિયાની જમવાની. તો
પેલું આયુર્વેદ આયુર્વેદ શું કીધું?
કયું શેકણું આવ્યું છે, કોઈ શેકણું એ ના. મારી માની છોકરા પહેલા તો મને લાગે છે પટાઈ દીધો સાલ્યા, ખબર કરીને આવે છે. વાઘા તો પ્લાન બનાવવો પડશે.
બેકો બેકો વાગુ બેકો
હા, કશું વાંધો નહીં,
ભજન ગાવું છે.
ભજન નહીં ગાવું તારી.
અલ્યા મારા છોકરાને તો ભઈ નાખ્યો છે અલ્યા.
હે
અલ્યા બલ્યા અલ્યા બલ્યા
ઓ બાપા રે, બાપા રે, દુખાય છે.
બલ્યા, એ બલ્યા,
અલ્યા બલ્યા
ત્રણ લાખ રૂપિયા, ત્રણ
બલ્યા,
એ કડવાભાઈ મેલશો ને યાર.
લાખ નું નુકસાન કર્યું છે. બંધ થાકમાં તારો એવો ના જેવા હાલ થઈ જાય હમણાં હાલ હમણાં રૂપિયા ત્રણ લાખ નું નુકસાન કર્યું છે. મારા જોમ્બા એને ત્રણ જોમ્બો ખાઈ ગયો હ, ત્રણ જોમ્બો વાઘુભાઈ.
ઓહો, શરમ શરમ આવે છે કોને જોમમાં મોકલાય ઓને?
આ મોકલે કોને આને? હા
અરે વાઘુ તું તો કહેતો તો યાર તાને
હું તો કદી મોકલું માર ભાઈ કોણ આ રહ્યો?
કોણ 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 કોણ
હું તો કદી મોકલતો, હું તો હાઈ તો ઓળખું છું.
આના મારા છોકરાને ભઈ નખાયો પહાડે ના પ્લાન બનાવીને યાર તારું યાર.
ખોટું નામ કાનું હાલીશ ભાઈ? મને ઓળખો તમે કદી કહું? મને કૂટો બરોબર નો તમે તાર કૂટો આવ.
મને બે મજે હા શું બોલો ખાલે કે મારા જોમ્બા આવ્યો છે.
હા, કોને મોકલે તો ભાઈ મારા જીગર ભાઈ બંધ છે, જૂના ભાઈ બનો છીએ અને તું કને ખોટું.
આવો આવો અને મોકલ્યો તો આવ આવ. અલે અલે તું તો કહેતો તો યાર તાને
તારો છોકરો છે, મેલ લ્યા મેલ
છોકરો તારો ને એ શોથી મોકલતો છે?
તારે.
અભળ હવે ત્રણ લાખ નું નુકસાન કર્યું છે મારે,
હા,
બોલ્યા
ત્રણ લાખ નું નુકસાન કર્યું છે અને કરોડો ભઈને આવ્યો છે. એટલે અઢી અઢી લાખ જ લે, પચાસ હજાર રૂપિયા તું તાર દવા કરે છે. પણ જો અઢી લાખ હજાર સુધી ના વળે ને તાર સુધી તારા બોરનું પાણી મારા ખેતરમાં ચાલુ ને ચાલુ રહેવું જોવે.
અમારે મોકલજો મોકલો પોણી હાલશું હાલવું હતું.
એટલા
બાકુ તું તો કહેતો તો કે પેલા કડવાપાના હાથ જોંબો ખાય એટલે ધોળો થઈ જાય અમારો છોકરો, તારો છોકરો.
ઈવોનો જોમ્બો ઈવોનો જોમ્બો અમેરિકા જોઈશે યાર. ઓન ખવડાવે સસુદરણ તો
Australia, America, Thailand, Kenya, New York.
તો
આ મારા તો નિયોને ક્યાં કઈ નાખ્યું કે યાર આ ભાઈ નાખ્યો ને
એટલે એટલે કોણ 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 કોને કીધું? કોને કીધું કીધું તું? કોને કીધું તું?
આ ઓને કીધું તું.
હું હું કીધું તું ઓન ખબર છે? હું ત્યાં જોમ્બો તો તું જોમ્બો ને કરતો એ ના તું, એ તો માણસ મારો ભાઈ બંધ છે ને, એ તો સોબરો તોડે એવો. પણ આડો કે એ કડવો શું કરશે? કડવાનો સોબરો તોડી નાવું.
આમાં દાઢું બાઢું સૂંટી નાખે
વાઘો આચું બોલી જાય ને કે જો હમું નહીં રે તારા જોડી હમું નહીં રે.
ઊંધી વાત કરી ના તાણે
હમણાં હાલ. મેં શું કીધું? અઢી લાખ ના વળો ને તાર સુધી મારા ખેતરમાં પાણી જોવો.
ના
એ તો કલાક હાલચ્યું
કલાકની હમણાં હમણાં હાલ કલાકની શું પથારી કરીશું?
હાલજે ભાઈ, આ કેમ કરજે કહો તો હવે
અઢી લાખ ત્રણ જોમ્બો ઠબી ગયો સારો.
હારું હેડ
તાને
ધોળા થવા આવે તો મને કેવું, મને માગી લઈ લેવા હતા હાથ જોમ્બો, હાથ રૂપિયા હાથ લાખ લઈને આવો ધોળો થવા હોય તો.
સાચી વાત છે.
અને આ બગાડ કોથળા કોણ આપે છે?
તારો સંગ ના થાય કદી, તારો સંગ ના થાય કદી.
હા શ્યામ,
આ છોકરાને બહાર રહીને ભગાઈને ખાવરાય પ્લાન બનાવી.
હું તને કીધું તું ત્યાં જો તું રિસ્ક પૂરી પૂરું તું કુવામાં ફરવાનું હતું, એટલે ભાઈ યાર હું સમય બરાબર બલવાના
આ ધોળો હું કાળો ભમ્મર થઈને આવ્યો ને ભાઈ ગયો તો જુદું.
દવાખાને જા.
હવે મારા પોણીને અઢી લાખ પૂરા નહીં તો તારું દી આલવું પડશે.
હવે છોકરાનો કલમ ભાઈ મેલ ચાલ નતું કીધું લઈ જા, લેવા હોય તો
લઈ જવા દે દવાખાને. હવે આવું બીજા કોઈની કહેતો ના પાછો.
અમારે જવું હોય તો જઈએ ઘેર.
બલ્યા લે દવાખાને લઈ દો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.